જાલો દેશ્ટી ડેપોમાં બસની અંદર ડ્રાઇવરે ગળા ફાંસો ખાતા મોત પરિવારજનોનો ડેપો મેનેજર પર માનસિક ત્રાસનો આક્ષેપ ચાલોદ નગરમાં તારીખ સોળ બાર બે હજાર ચોવીસના રોજ જસદણ ચાલોદ બસના ડ્રાઈવર ગજેન્દ્રસિંહ ચાવડા સવારે છને પિસ્તાલીસ વાગે ચાલોદ ડેપોમાં સ્લીપર બસ લઈને આવ્યા હતા જાણવા મળ્યા મુજબ ત્યારબાદ ડ્રાઈવર બસમાં આરામ કરી રહેલ હતો અને આશરે નવને વાગે બસના કંડક્ટર દ્વારા ચા નાસ્તા માટે ડ્રાઈવરને કોલ કર્યો હતો પરંતુ ડ્રાઈવર દ્વારા કોલ ઉઠાવતા કંડક્ટર બસમાં ડ્રાઈવરને ઉઠાડવા માટે ગયા હતા ત્યારે તેઓને ડ્રાઈવર ગજેન્દ્ર ચાવડાને બસના પાછળના ભાગમાં ઉભા રહેતા મુસાફરોના હેન્ડલ પર લુંગી બાંધી લટકેલ અવસ્થામાં જોવા મળ્યા હતા ત્યારબાદ તૈયારીમાં એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં ડોક્ટર દ્વારા તપાસ કરાતા તેઓએ ડ્રાઈવરને મૃત જાહેર કરેલ હતો ડ્રાઈવર ગજેન્દ્રભાઈનું મોત થતાં તેમના પરિવારજનો ઝાલોદ સરકારી હોસ્પિટલ ખાતે ઉમટી પડેલ હતા પરિવારજનોના આક્રંદથી વાતાવરણ ગમગીન બની ગયું હતું પરિવારજનોમાં ગજેન્દ્રભાઈને ગુમાવવાનો દર્દ ચહેરા પર છલકાતો હતો પરિવારજનોએ એવો આક્ષેપ કરી રહેલા હતા કે જવાબદાર ડેપો મેનેજર દ્વારા મૃતક સાથે ખરાબ વ્યવહાર રાખતા હતા તેમજ વારંવાર ડબલ ડ્યુટી તેમજ ડ્યુટી પર કોઈ પણ કામગીરીને લઈ તેમને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો જેથી જવાબદાર ડેપો મેનેજર પર આક્રોશ કરતા તેઓ મૃતકની ડેડબોડી લઈ જવા તૈયાર ન હતા પરંતુ પરિવારજનોને અંદરો અંદર આપસી સમજાવટ પછી તેઓ ડેડબોડી લઈ જવા માટે તૈયાર થયા મૃતકના પરિવારજનો મૃતકને ન્યાય મળે તે વ્યાસાએ ડેડબોડી સ્વીકારી તેમના વતને લઈ ગયેલ છે ઝાલોદ પોલીસ દ્વારા સમગ્ર કેસની ઝીણવટભરી રીતે તપાસ હાથ ધરેલ છે રિપોર્ટર પંકજ પંડિત ગુજરાત ક્રાઇમ ન્યૂઝ ઝાલોદ જી બોલો મારું નામ જગદીશ ચાવડા જે અત્યારે બનાવ બન્યો છે બનાવવા ચાલો ડેપોમાં બન્યો છે તેમાં પણ બસ મારો ભાઈ નાનો ભાઈ છે વસઈ ગામનો વતની એ બસ ચલાવતો જસ્ટન ડેપોમાં નોકરી એમની જસ્ટન ડેપોની હતી પણ જસ્ટન ડેપોમાંથી ગમે ત્યાં ડ્યુટી હોય એમની વારંવાર આવી ડ્યુટી ચેન્જ થતી નથી ઓ ટાઈમ વધુ થતો એમનો ટોર્ચરિંગ સ્ટાફનું કહો કે મેનેજર એટીઆઈ પેનલ થ્રુ હતું આ રીતના રહેતું ડીઝલ બાબતે બી રહેતું ગઈકાલે બી એમને એ રીતના પ્રોબ્લેમ થયો કે સવારે એમને નોકરીથી ઉતર્યા સારા પાર બપોરે નોકરીથી ઉતર્યા છે સાંજે સારા પરની ડ્યુટી લગાવી છે બીજી એટલે આ કઈ રીતનો સમય શેડ્યુલ બનાવે છે કર્મચારીઓ વિરુદ્ધ તો સ્ટાફને આ રીતના માનસિક ત્રાસ રહે નહીં આરામ ચૂલમાં નવ કલાકનો આરામ જોઈએ નવ કલાકના આ એમની જગ્યાએ ત્રણ પાંચ કલાકનો વચ્ચે ગેપ જ છે એમાં રેસ્ટ કેટલો ફ્રેશ થવાનું કે થવાનું આ રીતના વારંવાર થતું છે અને ઘણી વખત તો અમને બી કહેતા એક જ ગામમાં રહેવા છતાં બી અમને મળવા માટે એને ટાઈમ નહોતો મળતો ઘરે ખાવાનો ટાઈમ ના રહે ઘણી વખત તો અમને એવું કહે કે હું નોકરીથી રજા ઉપર આવ્યો છું ભાઈ મળીએ તો ત્યારે મળવાનું ફોન કરીએ ત્યારે તો ભાઈને નોકરી બોલાવી લીધો ઘણી વખત આ રીતના થયેલું છે છેલ્લા નોકરી કરે છે ત્રણ સાડા ત્રણ વર્ષથી પણ અને કાલે બી આ જ રીતનો ઇસ્યુ થયેલો રાતે ચારસો પાંચસો પાંચ કલાકના રેસમાં પાંચસો કિલોમીટરનો રૂટ મળી જાય રાતે આખી રાત તો ડ્રાઇવિંગ કરવાનું કઈ રીતના પોસિબિલિટી એટલે આવો કેવો માનસિક ત્રાસ આવી કેવી નોકરી તો જે કાયમી કર્મચારી નહીં એનો મતલબ એ નહીં કે એમની જોડે આ રીતનું ખરાબ વર્તનથી નોકરી કરાવવાની એ બી માણસે માણસની રીતે નોકરી કરવાની હોય એ રીતના ડ્યુટી આપવાની હોય એની જગ્યાએ ઊંધો માનસિક ટોર્ચરિંગ છે એના માટે થઈને અમારે મારા ભાઈનો માટે પૂરેપૂરો ન્યાય જોઈએ છે અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ ગજેન્દ્રભાઈ સાથે આપની છેલ્લે વાત ક્યારે થઈ હતી કોઈ ગજેન્દ્રભાઈ જોડે વાત કરે બી 3 મહિના ઉપર થઈ ગયું ના આજે છેલ્લે એમણે કોઈના સુતે તમા પરિવાર સાથે વાત થઈ એવું કોઈ જાણવા મળે છે આપને અત્યારે કોઈ વાત થઈ નથી અમારે ભાઈબંધો જોડે વાત થઈ છે એમને પણ અત્યારે સવારથી વાળી વાત થઈ નથી તમને જો મારા જોઈ ફેમિલી જોડે નામ વસાઈ આ કજેન્દ્રજી અમારો પતિજો થાય છે અને આ રીતના વારંવાર ત્રાસ હતો અહીં ઘેર આવીને કહેતો હતો બે ત્રણ વર્ષ મને કહી ગયેલો છે અને મેં કીધું આ તપાસ કાયદેસરની કરત થવી જુઓ પણ ત્રાસ આપતો એવું જાણવા મળ્યું ડેપો મેનેજર जे हो डेपो मॅनेजर तर आज आपण तो कायदे जणी पण काय काम ना डेपो मॅनेजर जस्ट नो डेपो मॅनेजर <स्थाथ> कायदे जणी तपास तुम्ही कायदे जणी तपास कंप्लीट थेंज व्यवस्थित बिलकुल चुकणार न्याय कायदे जण मल होत आपण नाव आपण नाव મારા ભાઈ જ્યારે ઘરે આવતા ત્યારે એ ઘણીવાર અમને કહેતા કે અમને ડેપોમાંથી ડેપો મેનેજરનો બધાનો ત્રાસ આપવામાં આવે છે રજાઓ નથી આપતા રજાઓ પર આવીએ તો એ અમને ઘણી વાર પાછા બોલાવી દે અને ડીઝલનામાં વધાર જી હા ના એ રીતે કંઈ મેમોએ પણ ઘણી વાર આપતા એ રીતનું ડેપો મેનેજર રીતના ત્રાસ આપતા હતા શારીરિક અને માનસિક અમારા ભાઈ રજા લઈને ઘરે આવેલા હોય તો એ પણ પાછા બોલાઈ લેતા કે છે ડ્રાઈવરો નથી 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 પાછા લેતા એમને ગાડી રોજ અલગ અલગ નાઇટો મૂકતા એવું પણ જાણવા મળ્યું કાલે સાડા બારે એ નોકરી પૂરી કરીને આવ્યા ને સાંજે સાડા પાંચે તો એમને આ ત્રણસો ચારસો કિલોમીટરનો રૂટ આપી દેવામાં આવ્યો સલંગ નોકરી આપવામાં આવી એમને આઠ કલાકનો આરામ પણ આપવામાં નથી આવ્યો આવા બનાવ પેલા પણ બનેલા છે હા પહેલા પણ અમારા ભાઈ ઘણી વાર આ ઘરે આયેલા પાછા જતું રહેવું પડતું હતું અચાનક રજા કેન્સલ થઈ જાય એટલે બીજી શું સમસ્યા હતી એમને પદ 10 15 દિવસ એ ઘરે આવવા મળે ના મળે એવું હતું તો આપનું નામ મારું નામ નાગેન્દ્રસિંહ છે